નમસ્કાર મિત્રો, એઆઈબીની એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા આઈપીસી આઈપીસીનો જે સબ્જેક્ટ છે એની અંદર વન લાઇનર પ્રશ્ન છે, આપણે જોઈશું. તો પહેલો પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની અંદર કુલ કેટલી કલમો છે? તો કલમ પાંચસો અગિયાર જેટલી છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર વ્યક્તિની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ અગિયારની અંદર. ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર સરકારી નોકરની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો એકવીસની અંદર. ભારતીય ફોજદારી ધારાની અંદર કઈ કલમની અંદર ગુનાની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ ચાળીસની અંદર. ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર ઈજાની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ ચુમ્માળીસની અંદર. આઈપીસીની અંદર કઈ કલમની અંદર સજાની વ્યાખ્યા આપવામાં આવેલી વ્યાખ્યા આપવામાં આવેલી? તો સજા અંગેની કોઈ પણ વ્યાખ્યા આઈપીસીની અંદર આપવામાં આવેલી નથી. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર દસ્તાવેજની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ ઓગણત્રીસની અંદર. આઈપીસીની ધારા પ્રમાણે મૃત્યુ એટલે શું? તો કે મૃત્યુ એટલે માણસનું મૃત્યુ વિશે જણાવવામાં આવેલી છે. કોઈ પશુ અથવા અથવા તો પક્ષીનું મૃત્યુ વિશે તેની અંદર જણાવવામાં આવેલ નથી, માણસના મૃત્યુ વિશે વ્યાખ્યા આપવામાં આવેલી છે. ચલો આગળનો પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર શુદ્ધ બુદ્ધિની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ બાવનની અંદર. ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર પરોક્ષ ગુનેગારીના સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે? તો કલમ ચોત્રીસની અંદર. ગુનાહિત કાવતરાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલ છે? તો કલમ એકસો વીસ એની અંદર. ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા કઈ કલમમાં છે? તો એકસો એકતાળીસની અંદર. હુલ્લડની વ્યાખ્યા એકસો છેતાળીસની અંદર. બખેડાની વ્યાખ્યા એકસો ને ઓગણસાઠની અંદર આપવામાં આવેલી છે. જાહેર ઉપદ્રવની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવેલી છે? તો બસો ને અડસઠની અંદર. નેક્સ્ટ પ્રશ્ન છે કે ખૂનની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો ત્રણસોની અંદર, કલમ ત્રણસોની અંદર ખૂનની વ્યાખ્યા આપવામાં આવેલી છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે સાપરાધ મનુષ્યવધની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કેપેબલ હોમિસાઇડની જે વ્યાખ્યા છે બસો નવ્વાણુંની અંદર આપવામાં આવેલી છે. વ્યથાની વ્યાખ્યા ત્રણસો ઓગણીસની અંદર આપવામાં આવેલી છે. મહાવ્યથાની ત્રણસો વીસની અંદર. આ જેટલી બધી વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે, જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એની કલમની અંદર આપણે ચર્ચા કરીએ છીએ. ચલો આગળનો પ્રશ્ન છે કે હુમલાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો ત્રણસો એકાવનની અંદર. બળાત્કારની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો ત્રણસો પંચોતેરની અંદર. ચોરીની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો ત્રણસો ઇઠ્યોતેરની અંદર. લૂંટની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલ છે? તો ત્રણસો ને નેવુંની અંદર. ધાડ અંગેની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવેલી છે? તો કલમ ત્રણસો ને એકાણુંની અંદર. બદનક્ષીની વ્યાખ્યા ચારસો નવ્વાણુંની અંદર આપવામાં આવેલી છે. ભારતીય ફોજદારી ધારાની અંદર કઈ સજાઓની જોગવાઈ છે? તો દેહાંત દંડની, કેદની, આજીવન કેદની, મિલકત જપ્તીની અને દંડ અંગેની.
નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ મિલકત જપ્તીની જોગવાઈ કરે છે? તો એકસો ને છવ્વીસ, એકસો સત્યાવીસ અને એકસો ઓગણસિત્તેરની. આજીવન કેદ એટલે કેટલા વર્ષ સુધીની સજા? તો ગુનેગાર જીવે ત્યાં સુધીની. આજીવન કેદ એ કેવા પ્રકારની કેદ છે? તો સખત કેદ. કેદની સજાના પ્રકાર કેટલા છે? તો ત્રણ પ્રકાર છે, સાદી, સખત અને એકાંત કેદ. ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર એકાંત કેદની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ તોતેરની અંદર. એકાંત કેદની સજા વધુમાં વધુ કેટલા સમય સુધીની થઈ શકે છે? તો ત્રણ મહિના સુધીની. એકાંત કેદની સજા કેવા પ્રકારના ગુનામાં થઈ શકે છે? તો સખત કેદની શિક્ષા થઈ શકે તેવા ગુનાઓની અંદર જ. શું બીજા વર્ગના મેજિસ્ટ્રેટ એકાંત કેદની સજા કરી શકે છે? તો કે ના, એ ના કરી શકે. જો દંડ અને કેદની સજા પાત્ર ગુનાની અંદર ગુનેગાર દંડ ન ભરે તો વધુમાં વધુ તેને કેટલી વધારાની સજાની એક કેટલી વધારાની સજા થઈ શકે છે? તો તેને કરવામાં આવેલ સજાની જેટલી એક ચતુર્થાંશ જેટલી સજા તે થઈ શકે છે. સોરી, પ્રશ્ન ફરીવાર જોઈએ કે જો દંડ અને કેદની સજા પાત્ર ગુનાની અંદર ગુનેગાર દંડ ન ભરે તો વધુમાં વધુ તેને કેટલી વધારાની સજા થઈ શકે છે? તો તેને કરવામાં આવેલ જે સજા હોય એની અંદર એક ચતુર્થાંશ જેટલી સજા થશે. હા, આગળનો પ્રશ્ન છે કે કેટલા વર્ષથી નીચેની ઉંમરના બાળકનું કૃત્ય ફોજદારી ધારા પ્રમાણે ગુનો બનતું નથી? તો સાત વર્ષથી નીચેની વયના અને સાત વર્ષથી વધુ પણ બાર વર્ષથી નીચેની વયનું અપરિપક્વ સમજવાળું બાળકનું ગુનો બનતું નથી. ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર અકસ્માતે થયેલ કૃત્યને ગુનો ગણવામાં આવતું નથી? તો કલમ એંસી પ્રમાણે. ભારતીય ફોજદારી ધારાની કઈ કલમની અંદર સ્વરક્ષણનો અધિકાર જોગવાઈ સ્વરક્ષણના અધિકારની જોગવાઈ કરવામાં આવેલી છે? તો છન્નુંથી એકસો છની અંદર. ગુનામાં મદદગારી કેટલી રીતે થઈ શકે છે? તો મદદ દ્વારા ત્રણ રીતે, ઉશ્કેરણી દ્વારા અને કાવતરા દ્વારા. ચલો, આગળનો પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની કલમ ચોત્રીસ અને એકસો ચૌદ વચ્ચે શું તફાવત છે? તો કલમ ચોત્રીસની અંદર ગુનાના સમયે અપરાધીની હાજરી અનિવાર્ય નથી અને કલમ એકસો ચૌદની અંદર ગુનાના સમયે અપરાધીની હાજરી અનિવાર્ય છે. ચલો, આગળનો પ્રશ્ન છે કે ગુનાહિત કાવતરાની અંદર અપરાધ માટે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો એકસો વીસ બી હેઠળ. બે જૂથો વચ્ચે દુશ્મનાવટ પેદા કરવાનું કૃત્ય કઈ કલમ હેઠળ સજાપાત્ર છે? તો કલમ એકસો ત્રેપન એ હેઠળ. ગુનેગારને આશરો આપનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો કલમ બસો બાર હેઠળ. જાહેર રસ્તા પર બેદરકારીથી વાહન ચલાવનાર સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો બસો ઓગણએંસી હેઠળ. ખૂનનું કૃત્ય કઈ કલમ હેઠળ સજાપાત્ર છે? તો ત્રણસો બે હેઠળ. દહેજ મૃત્યુના કિસ્સાની અંદર કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે છે? તો ત્રણસો બી હેઠળ, દાવરી દહેજ માટે.
ખૂનનો પ્રયાસ કઈ કલમ હેઠળ સજાપાત્ર છે? તો ત્રણસો સાત હેઠળ. ભયંકર હથિયાર વડે વ્યથા કરનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ત્રણસો ચોવીસ હેઠળ. મહાવ્યથા કરનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ત્રણસો પચીસ હેઠળ. ભયંકર હથિયાર સામે મહાવ્યથા કરનાર વ્યક્તિની સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ત્રણસો છવ્વીસ હેઠળ. ગેરકાયદેસર અટકાયતના ગુનાની અંદર કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ત્રણસો ને ઓગણચાળીસ. ગેરકાયદેસર કેદના ગુનાની અંદર કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ત્રણસો ચાળીસ હેઠળ. સ્ત્રીની આબરૂ લેવા માટે હુમલો કરનાર વ્યક્તિને કઈ કલમ હેઠળ સજા કરવામાં આવે છે? તો ત્રણસો ચોપન હેઠળ. અપહરણ કરનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ત્રણસો ત્રેસઠ હેઠળ. બળાત્કારનો ગુનો કરનાર વ્યક્તિને કઈ કલમ હેઠળ સજા આપવામાં આવે છે? તો ત્રણસો છોતેર હેઠળ. એની વ્યાખ્યા ત્રણસો પંચોતેરમાં આપેલ છે. ચોરી કરનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ત્રણસો ઓગણએંસી. લૂંટ કઈ કલમના હેઠળ ગુનો બને છે? તો ત્રણસો બાણું હેઠળ. ધાડનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો ત્રણસો પંચાણું હેઠળ. ઠગાઈનું કૃત્ય ચારસો સોળ હેઠળ ગુનો બને છે. ગુનાહિત ગૃહ પ્રવેશ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો ચારસો બેતાળીસ હેઠળ. પતિ કે પત્નીની હયાતીમાં બીજું લગ્ન કરવું એ કઈ કલમ હેઠળ ગુનો બને છે? ચારસો ચોરાણું હેઠળ. તેજાબી હુમલાથી મહાવ્યથા કરવી કઈ કલમ હેઠળ ગુનો બને છે? ત્રણસો છવ્વીસ એ હેઠળ. પતિ કે પત્નીના સગા દ્વારા સ્ત્રી પ્રત્યે ક્રૂરતા કલમ ક્રૂરતાની કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો ચારસો અઠ્ઠાણું હેઠળ. બદનક્ષી કઈ કલમ હેઠળ સજાપાત્ર ગુનો છે? તો કલમ પાંચસો હેઠળ. સ્ત્રીની લાજ લેવા ચેષ્ટા કરવી કઈ કલમ હેઠળ ગુનો બને છે? ત્રણ પાંચસો નવ હેઠળ. ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓ હોવી જોઈએ? તો પાંચ. બખેડાની અંદર ઓછામાં ઓછી બે વ્યક્તિઓ હોવી જોઈએ. પુરાવાનો નાશ કરવો એ કઈ કલમ હેઠળ સજાપાત્ર છે? તો બસો એક હેઠળ. શું મૃત્યુ પામેલ વ્યક્તિની બદનક્ષી થઈ શકે? તો કે હા, એમની પણ થઈ શકે. ધાડના ગુનાની અંદર ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓની સામેલગીરી હોય છે? તો પાંચ જેટલી. ચોરીની વ્યાખ્યાના કેટલા તત્વો છે? તો પાંચ જેટલા. બદનક્ષીના ગુનાની અંદર કેટલા અપવાદો છે? તો દસ. હુલ્લડના ગુનાની અંદર ઓછામાં ઓછા કેટલા આરોપીઓ હોય છે? તો કે પાંચ જેટલા. શું ચોરીના ગુનાની અંદર ભયનું તત્વ હોય છે? તો કે ના, નથી હોતું. શું એક વ્યક્તિથી લૂંટનો ગુનો થઈ શકે? તો કે હા, થઈ શકે. ચોરીના ગુનાની અંદર શું ભળતા તે લૂંટના પરિણામે છે? તો ભય અને બળ. ગુનાહિત ગૃહ પ્રવેશના કેટલા પ્રકારો છે? તો ત્રણ. એક ત્રણ પ્રકારો છે: ઘરફોડું, ગુપ્ત રીતે ગૃહ પ્રવેશ અને રાત્રે ગૃહ પ્રવેશ.
અદાલતનો તિરસ્કાર કઈ કલમ હેઠળ ગુના ગુનો બને છે? તો બસો અઠ્યાવીસ હેઠળ. આ એકસો આઠ ભૂલથી લગાઈ ગઈ છે, પાછળ જોઈ લેજો એકવાર. ભારતીય ફોજદારી ધારાની કઈ કલમમાં ગેરકાયદેસર મંડળીના પ્રત્યેક સભ્યને ગુના માટે જવાબદાર ઠરાવવામાં ગણવામાં આવે છે? તો એકસો ઓગણપચાસ હેઠળ. રાષ્ટ્રીય એકતાને હાનિકારક વિધાનો કે જે વિધાનો કે આક્ષેપો કરવા કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો કલમ એકસો ત્રેપન બી હેઠળ. બખેડાનો ગુનો કયા સ્થળે થઈ શકે છે? તો માત્ર જાહેર સ્થળની અંદર થઈ શકે છે. ગેરકાયદેસર મંડળી ક્યારે હુલ્લડની અંદર પરિણમે છે? તો ગેરકાયદેસર મંડળીની અંદર બળ અને હિંસાનું તત્વ જ્યારે ભળે છે ત્યારે તે હુલ્લડની અંદર પરિણમે છે. હુલ્લડનો ગુનો કયા સ્થળે બની શકે છે? તો કોઈ પણ સ્થળે. ગુનેગારની પત્ની અને પતિએ એકબીજાને આશ્રય આપ્યો હોય તો ભારતીય ફોજદારી ધારાની કલમ સાત હેઠળ ગુનો બને છે? તો કોઈ ગુનો બનતો નથી. અહીંયા કલમ જરા થોડીક મિસ્ટેક છે, એ જોઈ લેજો. ખાદ્ય પદાર્થોની અંદર ભેળસેળ કેવા પ્રકારનો ગુનો છે? તો જાહેર સ્વાસ્થ્ય વિરુદ્ધનો. પ્રશ્ન છે કે અપકારક કૃત્યોની અંદર કેટલા પ્રકાર પડે છે? તો બે, વ્યક્તિગત અને લોકાપરાક. લોકાપરાક. વ્યક્તિક અપકારક કૃત્ય શું ગુનો બને છે? તો કે ના. વૈયક્તિક અપકારક કૃત્ય સામે કયો કાનૂની ઉપાય ઉપલબ્ધ છે? તો દીવાની કાર્યવાહી કરી શકાય છે. જો એકસો આઠ, એકસો નવ, એકસો દસ પ્રમાણે. સાપરાધ મનુષ્યવધ માટેનો શબ્દ હોમિસાઇડ કઈ ભાષા ઉપરથી ઉતરી આવે છે? તો લેટિન. શું દરેક સાપરાધ મનુષ્યવધ ખૂન ગણાય છે? તો કે ના. શું દરેક ખૂન સાપરાધ મનુષ્યવધ છે? તો કે હા. એ નામની વ્યક્તિ બ નામનો દાંત તોડી નાખે છે તો અની વિરુદ્ધ કયો ગુનો દાખલ કરી શકાય છે? તો મહાવ્યથાનો. કેટલા દિવસ સુધી સખત શારીરિક પીડાને મહાવ્યથા ગણવામાં આવે છે? તો વીસ દિવસ સુધીની. બખેડો કેવા પ્રકારનો ગુનો છે? તો જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધનો. હુમલો કેવા પ્રકારનો ગુનો છે? તો વ્યક્તિના શરીર વિરુદ્ધનો. કાયદેસરના વાલીના સંરક્ષણમાંથી અપહરણ અપરાધ અંતર્ગત છોકરા છોકરીની ઉંમર કેટલી હોવી જોઈએ? તો છોકરાની ઉંમર સોળ વર્ષની થી નીચેની અને છોકરીની ઉંમર અઢાર વર્ષથી નીચેની. એટલે કે કાયદેસરના વાલીના સંરક્ષણની અપહરણ જ્યારે કરવામાં આવે છે ત્યારે છોકરાની ઉંમર સોળ વર્ષથી નીચેની હોય અને છોકરીની ઉંમર અઢાર વર્ષથી નીચેની હોય ત્યારે તે ગુનો બને છે. મનુષ્ય નયન કઈ ઉંમરની વ્યક્તિનું થઈ શકે છે? એટલે કે અપનયન કઈ વ્યક્તિનું થઈ શકે છે? કોઈ પણ ઉંમરનું થઈ શકે છે. કેટલાક વર્ષથી કેટલા વર્ષથી નીચેની ઉંમરની પોતાની પત્ની સાથે મૈથુન બળાત્કારનો ગુનો બની શકે છે? તો પંદર વર્ષથી નીચેની. બદનક્ષી કઈ રીતે થઈ શકે છે? તો લેખિત, મૌખિક કે ઈશારાથી. કેટલા વર્ષથી ઉપરની ઉંમરની પોતાની પત્ની સાથેનો સંભોગ બળાત્કારનો ગુનો બનતો નથી? તો પંદર વર્ષથી ઉપરની. શું ખૂન સાથે ધાડ કલમ ત્રણસો છન્નુંની અંદર પરોક્ષ મદદગારીમાં સિદ્ધાંત લાગુ પડે છે? તો કે હા. શું ધાડના ગુનાની અંદર પ્રયાસ પણ ધાડ પાડવાના કૃત્ય સમકક્ષ ગણાય છે? તો કે હા. કેવા પ્રકારની મિલકતની ચોરી થઈ શકે? તો જંગમ મિલકતની થઈ શકે છે, સ્થાવર મિલકતની ના થઈ શકે.
શું સ્થાવર મિલકતના સંદર્ભમાં લૂંટનો ગુનો થઈ શકે છે? કે હા, એના સંદર્ભમાં થઈ શકે છે, પરંતુ સ્થાવર મિલકતની સ્થાવર મિલકતની અંદર લૂંટનો ગુનો ના બની શકે, સ્થાવર મિલકતનો એમ. ચોરી અને લૂંટના ગુનાની અંદર ઓછામાં ઓછા કેટલા આરોપી હોય તો ગુનો થઈ શકે છે? તો ઓછામાં ઓછા એક. અ નામની વ્યક્તિ બ નામના ખેતરની અંદર આવેલ ઝાડ લઈ જવાના ઈરાદાથી કાપીને જુદું કરે છે. અ એ કયો ગુનો કર્યો કહેવાય છે? તો કે ચોરીનો. બખેડાના ગુના માટે કેટલી સજાની જોગવાઈ કરેલ છે? કે એક મહિનાથી અથવા તો બંને કરાઈ હોય તો એક મહિનાથી કેદ અને સો રૂપિયા અથવા તો બંને બખેડાના ગુના માટે. રાજ્ય સેવકને તેના કાર્યની અંદર અવરોધ પેદા કરવાનો ગુનો કલમ એકસો અઢારની અંદર આપવામાં આવેલી છે. તે આના હેઠળ કેટલી સજા કરવામાં આવેલી છે? તો ત્રણ મહિનાથી ત્રણ મહિનાની કેદ અથવા તો પાંચસો રૂપિયાનો દંડ અથવા બંનેની સજા થઈ શકે છે રાજ્ય સેવકને તેના કાર્યક્ષેત્રની અંદર અવરોધ જ્યારે પેદા કરવામાં આવે છે ત્યારે. આગળનો પ્રશ્ન છે કે બેફામ અને બેદરકારીપૂર્વક જાહેર રસ્તા પર વાહન ચલાવવા ગુનો એ કલમ બસો ઓગણએંસી પ્રમાણે છે, તો એના હેઠળ કેટલી સજા કરવામાં આવે છે? તો છ મહિનાની કેદ અને એક હજાર રૂપિયા દંડ અથવા તો બંને થઈ શકે છે. ખૂન એટલે કે ત્રણસો બેની કલમની અંદર જે આપવામાં આવેલી છે એના પ્રમાણે કેટલી સજા થઈ શકે છે? તો દેહાંત દંડની અથવા તો કેદની અથવા તો બંને કેદ અને દંડ બંને થઈ શકે છે. ચલો આગળનો પ્રશ્ન છે કે કઈ સજા વૈકલ્પિક સજા છે? તો દેહાંત દંડની. દહેજ મૃત્યુ એટલે કે ડાવરી ડેથ કલમ ત્રણસો ચાર બેની અંદર આપવામાં આવેલી છે, જે આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે એના હેઠળ કેટલી સજા કરવામાં આવે છે? તો ઓછામાં ઓછી સાત વર્ષની કેદ અથવા તો આજીવન કેદ. સ્ત્રીની સંમતિ વગર ગર્ભપાત કરાવો એટલે કલમ ત્રણસો તેર હેઠળ જે ગુનો બને છે, આ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો આજીવન કેદની અથવા દસ વર્ષની કેદ અને દંડ બંને થઈ શકે છે ગર્ભપાત પ્રમાણે. ચલો નેક્સ્ટ પ્રશ્ન છે કે બાર વર્ષથી નીચેના બાળકને માતા પિતા દ્વારા ત્યજી દેવાના ગુનાની અંદર જે ત્રણસો સત્તર હેઠળ કલમ ત્રણસો સત્તર હેઠળ ગુનો બને છે એની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો સાત વર્ષની કેદ અને દંડ અથવા તો બંનેની સજા કરવામાં આવેલી છે, સજાની જોગવાઈ કરવામાં આવેલ છે. ભયંકર હથિયાર વડે વ્યથા કરવાના ગુનાની અંદર એટલે કે જે કલમ ત્રણસો ચોવીસની અંદર ગુનો બતાવવામાં આવેલ છે એ વ્યથાનો ભયંકર હથિયાર વડે જ્યારે વ્યથા કરવામાં આવે છે એના પ્રમાણે કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ત્રણ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે અને કેદ અથવા દંડ અથવા તો બંને તે થઈ શકે છે, સજા અને દંડ. મહાવ્યથા જે કલમ ત્રણસો પચીસની અંદર ગુનો બને છે એ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો સાત વર્ષની કેદ અને દંડ બંને થઈ શકે છે. ભયંકર હથિયાર વડે મહાવ્યથા એટલે કલમ ત્રણસો છવ્વીસ હેઠળ ગુનો બને છે, આ ગુનાની અંદર કેટલી સજાની કેટલા કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો આજીવન કેદ અથવા દસ વર્ષની કેદ અને કેદ અથવા તો દંડ બંને થઈ શકે છે.
રાજ્ય સેવકને તેની ફરજ બજાવતા રોકવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવાના ગુના કલમ ત્રણસો બત્રીસ હેઠળ ગુનો છે, જે ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ત્રણ વર્ષની કેદની સજા અથવા તો દંડ અથવા ત્રણ વર્ષની કેદની સજા અને દંડ બંને થઈ શકે છે. રાજ્ય સેવકને તેની ફરજ બતાવતા બજાવતા રોકવા માટે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવાના ગુનાની અંદર જે કલમ ત્રણસો તેત્રીસ હેઠળ ગુનો બને છે, આ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો દસ વર્ષ સુધીની કેદ અથવા તો દંડ બંને થઈ શકે છે. આગળનો પ્રશ્ન છે કે કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી હુમલો કરવાના ગુનો કે જે કલમ ત્રણસો ચોપન હેઠળ ગુનો બને છે, આ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ એની અંદર બે વર્ષની કેદ અને દંડ બંને થઈ શકે છે અથવા દંડ અને તે બંને થઈ શકે છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે અપહરણના ગુનાની અંદર જે કલમ ત્રણસો ત્રેસઠ હેઠળ ગુનો બને છે, આ ગુનાની અંદર કેટલા વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો સાત વર્ષની કેદ અને દંડ બંને થઈ શકે છે. કોઈ સ્ત્રીને લગ્ન કરવા ફરજ પાડવા કે તેને ભ્રષ્ટ કરવા માટે અપહરણના ગુના જે કલમ ત્રણસો છાસઠની અંદર છે એ કેટલી સજાની જોગવાઈ કરે છે? તો દસ વર્ષ સુધીની કેદ અને દંડ બંને થઈ શકે છે. ચોરીના ગુના કે જે કલમ ત્રણસો ઓગણએંસીની અંદર કેટલી સજાની જોગવાઈ છે? ત્રણ વર્ષની કેદ અથવા દંડ બંને. સૂર્યાસ્ત અને સૂર્યોદય વચ્ચેના સમય દરમિયાન લૂંટ કરવામાં આવે તો કેટલી સજાની જોગવાઈ છે? તો ચૌદ વર્ષની સખત કેદની અને દંડ બંને. સૂર્યાસ્ત અને સૂર્યોદય વચ્ચેના સમય દરમિયાન લૂંટ કરવામાં આવે તો કેટલી, આ જોઈ કે સોરી, તો એ ચૌદ વર્ષની જ આવશે. ચલો, લૂંટના ગુનાની અંદર કેવા પ્રકારની કેદની સજા કરવામાં આવે છે? તો સખત કેદની સજા કરવામાં આવે છે. ધાડ સાથે ખૂન જે કલમ ત્રણસો છન્નું હેઠળ આપવામાં આવેલી છે એની અંદર કેટલી સજાની જોગવાઈ છે? તો દેહાંત દંડ, આજીવન કેદ અથવા તો દસ વર્ષની સખત કેદ અને દંડ. ગુનાહિત કાવતરાની અંદર ઓછામાં ઓછા કેટલા આરોપી હોય છે? તો બે. ગુનાહિત વિશ્વાસઘાત જે કલમ ચારસો છ હેઠળ ગુનો બને છે, આ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ છે? ત્રણ વર્ષની કેદ અથવા દંડ અને બંને. ખોટો દસ્તાવેજ બનાવો છે કે ફોર્જરીનો દસ્તાવેજ બનાવો, ડોક્યુમેન્ટ બનાવો, તે કલમ ચારસો ને પાસઠ હેઠળ ગુનો બને છે. આ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો બે વર્ષની કેદ અથવા દંડ અથવા બંને. પતિ કે પત્નીની હયાતીની અંદર બીજું લગ્ન કરવું એ ગુનાની અંદર જે ચારસો ચોરાણું હેઠળ ગુનો બને છે એ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ છે? તો સાત વર્ષની કેદ અને દંડ બંને. તેજાબી હુમલાનો પ્રયાસ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો ત્રણસો છવ્વીસ બી હેઠળ. પરિણીત સ્ત્રી ઉપર ક્રૂરતા આચરવાના જ ગુના જે ત્રણસો અઠ્ઠાણું અ હેઠળ એ સજાપાત્ર છે એની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ત્રણ ત્રણ વર્ષની કેદ અને દંડ બંને અથવા તો કેદ અને દંડ બંને થઈ શકે છે. ગુનાહિત ધમકી કે જે કલમ ત્રણસો પાંચસો છ હેઠળ જે ગુનો બને છે આ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો બે વર્ષની કેદ અથવા તો દંડ અથવા બંને. સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી ચેષ્ટા કરવીના ગુનાની જે કલમ ત્રણસો પાંચસો નવ હેઠળ ગુનો બને છે આ ગુનાની અંદર કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો એક વર્ષ સુધીની કેદ અથવા દંડ અથવા બંનેની જોગવાઈ કરવામાં આવેલી છે લાજ લેવાના ઈરાદાથી ચેષ્ટા કરવાના ગુનાની અંદર.
આના પહેલાં એક એમસીક્યુનો વીડિયો બનાવેલો હતો, એ વીડિયો પણ તમે જોઈ લેજો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા લીધેલા હતા.